તો સમાચારને વિગતવાર જોઈએ તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે દેવભૂમિ દ્વારકાથી, જ્યાં દેવભૂમિ દ્વારકાના માછીમારો માટે મહત્વપૂર્ણ સમાચાર. દેવભૂમિ દ્વારકાના માછીમારો માટે મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં દરિયાકાંઠે અને ક્રીક એરિયામાં અવરજવર રહેશે બંધ. ત્યારે 1 જૂનથી 31 જુલાઈ સુધી અવરજવર પર પ્રતિબંધ મુકાયો કે જ્યાં સમુદ્રમાં ગયા બાદ ચેતવણી અશક્ય બની જાય છે, ત્યારે અગમચેતીના ભાગરૂપે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ત્યારે દેવભૂમિ દ્વારકા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં દેવભૂમિ દ્વારકાથી મહત્વપૂર્ણ સમાચાર છે, જ્યાં માછીમારો માટે અતિ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે દરિયાકાંઠે અને ક્રીક એરિયામાં અવર જવર બંધ રહેશે, જ્યાં 1 જૂનથી 31 જુલાઈ સુધી દરિયામાં અવર જવર પર પ્રતિબંધ મૂકવામાં આવશે કે જ્યાં સમુદ્રમાં ગયા બાદ ચેતવણી અશક્ય બની જાય છે, ત્યારે અગમચેતીના ભાગરૂપે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો. જ્યાં દેવભૂમિ દ્વારકા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે જ્યાં દેવભૂમિ દ્વારકાના મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. માછીમારો અને ક્રીક એરિયામાં જે જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે કે જ્યાં જે દેવભૂમિ દ્વારકાના માછીમારો માટે આ મહત્વપૂર્ણ સમાચારો છે. ત્યારે એરિયામાં અવરજવર જે બંધ રહેશે, ક્રીક એરિયા અને દરિયાકાંઠે અવરજવર બંધ રહેશે.